માહિતી માટે ડિજિટલ આધારિત ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યો છે, જેના દ્વારા સરકારી ક્ષેત્રની તમામ માહિતી અને પ્રવૃત્તિઓ માત્ર એક ક્લિક પર સરળતાથી ઉપલબ્ધ થશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે શુક્રવારે રાષ્ટ્રીય સહકારી ડેટાબેઝ પોર્ટલનું ઉદ્ઘાટન કર્યું અને દિલ્હીમાં નેશનલ કોઓપરેટિવ ડેટાબેઝ 2023ના એક report નું વિમોચન કરવામાં આવ્યું છે. આ દરમિયાન pm modiના વખાણ કરતા તેમણે કહ્યું કે તેઓ બોલ્ડ નિર્ણયો લે છે અને તે અંતે સુધી લઈ જાય છે. અમિત શાહે કહ્યું કે 75 વર્ષ પછી સહકારી ક્ષેત્રને મજબૂત કરવા માટે આટલું મોટું કામ કરવામાં આવ્યું છે. આ ડેટાબેઝ હોકાયંત્રની જેમ સહકારી સંસ્થાઓના વિકાસ, વિસ્તરણ અને પુરવઠા માટે માર્ગદર્શન આપશે. તે એવા ક્ષેત્રોને ઓળખીને વિસ્તરણમાં મદદ કરશે જ્યાં સહકારી મંડળીઓ ઓછી કે નબળી છે. પોર્ટલ દ્વારા નાની સહકારી સંસ્થાઓ તેમજ વિસ્તરણ માટે માર્ગદર્શન મેળવી શકશે. તેને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. ગામડાઓને શહેર સાથે, બજારોને વૈશ્વિક બજારો સાથે અને રાજ્યોને આંતરરાષ્ટ્રીય કનેક્ટિવિટી સાથે જોડવાની સંભાવના છે. અમિત શાહે કહ્યું કે સહકારી ચળવળને મજબૂત કરવા માટે વડાપ્રધાને સાહસિક નિર્ણય લીધો અને તેને લાગુ કરવા માટે એક અલગ મંત્રાલય બનાવ્યું. તમામ પીએસીએસ કોમ્પ્યુટરાઇઝ છે. એવું નક્કી કરવામાં આવ્યું છે કે 2027 પહેલા દેશની દરેક પંચાયતમાં પીએસીએસ હશે. આ પછી સમસ્યાઓના ઉકેલ માટે ડેટાબેઝનો વિચાર આવ્યો.